માંગરોળ શહેરમાં નગરપાલિકાની સામાન્ય ચૂંટણી, મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. મોટી સંખ્યામાં મતદારો મતદાન મથકે પહોંચ્યા છે. નવ વોર્ડમાં છત્રીસ બેઠકો માટે મતદાન.
જી, junagadh જિલ્લાના માંગરોળની જે નગરપાલિકાની ચૂંટણી આજે વહેલી સવારથી શરૂઆત થઈ ગઈ છે. આપ જોઈ રહ્યો છો, જે ટાવર શાળા છે તેમાં પણ લોકો મોટી સંખ્યામાં સવારથી પણ મતદાન કરવા આવી રહ્યા છે. તે લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે. મહત્વપૂર્ણ છે કે માંગરોળમાં જે નવ વોર્ડ માટે જે છત્રીસ બેઠકોની ઉમેદવારોની જે જંગ લડવાની હતી, ત્યારે તે જે વોર્ડ નંબર પાંચની જે ચાર બેઠકો છે તે ભાજપે મેળવી લીધી છે, બિનહરીફ મેળવી લીધી છે. ત્યારે હવે આઠ વોર્ડ માટે જે બત્રીસ ઉમેદવારોની ચૂંટણી જે હાલ શરૂ છે ને આવનારા સમયમાં જે બે દિવસ બાદ જ પરિણામની પ્રક્રિયા છે, ત્યારબાદ જ ખબર પડશે કે કયો પક્ષ ઉમેદવાર મેદાનમાં રહેશે અને કયો ઉમેદવાર મેદાનની બહાર જશે. Prakash Lalwani, Bharat Times News, Mangrol.